આમોદમાં ઘાસચારો ભરેલા ટેમ્પામાં ભયંકર આગ ફાટી નીકળતા લોકોમાં ભયનો માહોલ ઉભો થયો આમો તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલો ટેમ્પોમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામ્યો હતો ગામ લોકોએ મહામુસીબતે આગ ઉપર કાબુ મેળવતા હાસકારો અનુભવ્યો હતો ગામ લોકોએ બનાવના પગલે આમો નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાતચીત કરી હતી પરંતુ ગામ લોકોએ આગ ઉપર કાબુ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામ લોકોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો હતો જ્યારે સ્થાનિકો દ્વારા જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સાથે ગંભીર આક્ષેપ કર્યા છે

અને એ લોકો એવું કે છે કે સત્તર ફૂટ ઊંચા વાયા છે તો આ સત્તર ફૂટ દેખાય છે જોઈ લો અને એક વખત જીવીબી ને વારંવાર રજૂઆત કરેલી છે મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી ક્યારે સંભળતા નથી બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે તો ઘટના બની એમાં ટેમ્પાના વાયર અડવાના કારણે આગ લાગી ગઈ કેટલું નુકસાન થયું હશે નુકસાન મિનિમમ દોઢ બે લાખ રૂપિયા નું નુકસાન થયું

હમણાં આવીને ગયા તો એ પછી મને કાયદો એવો સત્તર ફૂટ હોય તમારી ગાડી મારી ગાડી છે બાર ફૂટ ઊંચી બરાબર અને ઘાસ ભરેલું હોય તો તેર ચૌદ ફૂટો થાય જ તો સત્તર ફૂટમાં લાગે ના કોઈ દિવસ અને આઈને ઉભા રહ્યા નથી અને આઈન ઉભા રહ્યા નથી જી બી વાળા આ વાયર ભરેલા છે જુઓ એ ચેક કરવા રહ્યા નથી ડેડી કે ડેડી જતા રહ્યા જો વાયર હળગેલા છે આવા થાય તેની જવાબદારી આ વાયર હળગેલા છે